Vadodara શહેરમાં વધુ એક આગની ઘટના સામે આવી, જેના કારણે તંત્ર દોડતું થઈ ગયું. Vadodara શહેરના Tarsali ધનિયાવી રોડ ઉપર સ્ક્રેપનું મેદાન આવેલું છે, જેમાં એકાએક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. બનાવની જાણ કરવામાં આવતા જીઆઈડીસીના ફાયર ફાઇટર સહિત Vadodara city command and control રૂમના ફાયર ફાઇટરો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. એક તબક્કે આ સ્ક્રેપના મેદાનમાં પૂઠા અને પ્લાસ્ટિકના પણ સામાન હોય તો આગ વધુ પકડાતી હોય છે, જેના કારણે કલાકોની જહેમત ઉઠાવી ફાયર બ્રિગેડના જવાનોએ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સ્ક્રેપના મેદાનમાં આગ લાગતા લાખ રૂપિયા નુકસાન થયું હોવાનો અંદાજો લગાવવામાં આવ્યો, જ્યારે કોઈપણ પ્રકારની જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. અમારા વિડીયોને લાઇક અને શેર કરો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.